Jiren Chhapiya, Director of Visa Hut Private Limited. અમારું મેઇનલી રાજકોટ અને બોમ્બે બેઝ છે. We are specialize for visa and immigration, specially for USA visa. We provide a US EB-5 and L1 visa consultancy and B1 B2 visa. અમે લોકો યુએસની અંદર 7.5 સીઆરમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવીએ છીએ, જેમ કે લેબગ્રોન ડાયમંડમાં, સિરામિક વેરહાઉસમાં, હોમ કેરમાં, ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં, મોટેલ્સ અને ફેસિલિટી સર્વિસીસમાં. તમે તમારા જ બિઝનેસમાં રોકાણ કરી શકો અને તમારા ફેમિલીને યુએસનું ગ્રીન કાર્ડ પ્રોવાઈડ કરાવી શકો. યુએસમાં રૂરલ યા તો અર્બન એરિયામાં તમારા પોતાના બિઝનેસમાં યા તો કોઈ અન્ય રિજિયનલ સેન્ટરના બિઝનેસમાં તમે પૈસા રોકી અને વિધિન 2 યર્સમાં ફેમિલી સાથે તમે ગ્રીન કાર્ડ મેળવી શકો છો, બરાબર? વધુ ડિટેલ્સ માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો કોઈ બી અમારા વિઝા હટના નંબર ઉપર. બોમ્બેમાં બીકેસી અને રાજકોટની અંદર પર્સનલી અમે મળીએ છીએ. Okay, thank you very much. અને આ ટોટલી એક્સપો જે જૈન દ્વારા હતો, બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો અને પોઝિટિવ અને સારા પ્રોપર ટાર્ગેટેડ ઓડિયન્સ અમને મળ્યો અને મેનેજમેન્ટ બી બહુ જ સરસ હતું, એટલે we are satisfied for. Okay, thank you very much.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.